Welcome to PATEL'S VLOGS. કેમ છો બધા મજામાં? કેટલા સમયથી આપણે ભેગા નહીં થતા અને મારા સબસ્ક્રાઈબર તેમજ મારા કોમેન્ટ અને મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તો welcome Patel vlogs. હવે ખરેખર એક વાત એવી કહી હતી કે ખરેખર મારી માં ડુંગરવારે બેઠી અંબાજી માતાજીને મારી પ્રાર્થના છે કે જે લોકો હાલમાં એક તો ત્રણસો જણાનું આજની તારીખમાં જે ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે, બે દિવસ આખો ઓફિસનો સ્ટાફ જો મુંબઈ ગયા હોય અને આપણી પાછળ એટલી મહેનત કરતા હોય અને જો એમનું ભવિષ્ય આગળ વધતું હોય અને આપણા છોકરાઓ માટે અને આપણા માટે જો આટલી મહેનત સ્ટાફવાળા કરતા હોય તો ખરેખર એ ટીમને આખી ધન્યવાદ છે શ્રી ખોડિયાર એન્ટરપ્રાઇઝ તેમજ અમારા દેવસીભાઈને ખડા પગે મહેનત કરીને ઇઝરાયલમાં છે તો એ સતત રાતના મોડા સુધી કામ કરે છે, એ બધું આપણા કારણે છે. અને હવે બધાનું ઇંગ્લિશ પણ સારી રીતના સુધરી ગયું હોય અને બધું સારી રીતના ચાલતું હોય તો દરેક જે ક્લાયન્ટ છે આપણા, મીન્સ કે કસ્ટમર છે, જે તમે લોકો છે અને આપણા સબસ્ક્રાઈબર છે, તો એ લોકોના કહેવા પ્રમાણે તમારી સામે એક વિડીયો આપણે એવો રજૂ કરીએ છીએ કે જેમ બને એમ નાની કાકડીથી, ધૂળથી માંડીને નાની કાકડી જેટલી મદદ મારાથી થતી હોય તો હું કરું છું અને હંમેશા તત્પર રહું છું તમારા કોમેન્ટનો જવાબ આપવા બદલ. તમારા જે તમે કોમેન્ટ કરો છો, જે તમે વોટ્સએપ પર મેસેજ કરો છો, તમને ખબર છે કે હું એના માટે હંમેશા જોબ પર હોય તો પણ મારી જેવી બ્રેક ટાઈમ આવે છે તો એમાં હું ફ્રી થઈને તરત ને તરત તમને જવાબ આપું છું અને હું સદા તમારા માટે હું તત્પર રહીશ એવી હું માતાજીને પ્રાર્થના કરું છું કે મને એટલી શક્તિ આપે ને બધાનું કામ સારી રીતના થાય. અને દરેક જણને હું શુભેચ્છા પાઠવું છું જે લોકો મુંબઈ જવા નીકળ્યા છે, જે કાલે નીકળવાના છે અને જે સત્તર અઢાર તારીખે નીકળવાના છે. એના પછી પાછું એક બેકરીનું ગ્રુપ આવે છે. હવે જે પહેલાંનો સમય હતો એ જતો રહ્યો છે. નોન સ્ટોપ જે તમારું ઇઝરાયલ આવવાનું સપનું હતું હવે નોન સ્ટોપ, મતલબ કે સરેરાશ રોજની પહેલાં એક જણની હતી કે તમે જો પેલી સરેરાશ મારો ને તો રોજનો એક માણસ આવતો હતો. હવે અત્યારે રોજના એનાથી વધીને પાંચ જણ થઈ ગયા છે, એટલે ટોટલમાં ટોટલ મહિનાના દોઢસોથી બસો જણ ઇઝરાયલ આવે છે. હવે દરેકને ઇઝરાયલ આવવા માટે ખરેખર બેગની જરૂર હોય છે, તો આપણે એક વિડીયો એના માટે લઈને આવ્યા છે. વધારે સમય લાંબો ના ખેંચતા કે બેગ પેકિંગ વિડીયો તમે પટેલભાઈ લઈને આવો અને બેગ પેકિંગ કેવી રીતે કરવાની શું છે તો એના માટે હવે હું તમને જણાવવામાં આવું છું. તો સૌથી પહેલાં આપણે ચાલુ કરીશું માં માતાજીની ચુંદડીની એક ફોટો તમે બેગમાં મૂકી દેજો સ્ટાર્ટિંગમાં. કંકુ એવું શુભ ગણાતું, માં ગણેશજીનું તો એક સાથીઓ પાડી દેવાનો અને પછી તમે બેગ પેકિંગ કરવાનું ચાલુ કરજો. અને હવે એમાં શું છે એ કહું તો ગરમ મસાલો, મરચું પાવડર અને ધાણા જીરું અને આખું જીરું.
આ ચાર વસ્તુ એવી છે ને કે જે જમવાનું બનાવવામાં તમને જરૂર પડશે. હવે તમે કઈ ચટણી ખાતા હોય પોતપોતાની રીતે લાવવાની, કોઈ કાશ્મીરી ખાતું હોય, કોઈ તીખું ખાતું હોય તો ત્રણ ત્રણ કિલો એની સરેરાશ એવી રાખવાની. જો તીખું ખાતા હોય તો ત્રણ કિલો તીખું, ત્રણ કિલો મોડું, અને જો કોઈ ખરેખર જ તીખું ખાતું હોય તો પાંચ કિલો ચટણી એવી રાખજો નોર્મલી, બરાબર. હળદર અહીં મળે છે પણ તો પણ તાત્કાલિક ધોરણે તમારે શોધવી ના પડે તો એક કિલો હળદર કરી દેજો. ગરમ મસાલો અહીં મળે છે પણ બધી અલગ અલગ ટાઈપનો મળે છે. તો તમે જે મહાલક્ષ્મીનો ખાતા હોય, કોઈ સ્પાયરન ખાતું હોય, કોઈ એમબીએમ ખાતું હોય, કોઈ એમબીએચ ખાતું, કોઈ અલગ અલગ ખાતા હોય તો પાંચસો ગ્રામથી કિલો ગરમ મસાલો તમે આમાં લઈ શકો છો. ચાની ભૂકી, ખાંડ એ બધું અહીં જડે છે, કશું લાવવાની જરૂર નહીં. પણ હા, તમારે સ્ટાર્ટિંગમાં જેને ચાની ખરેખર ટેવ છે કે ભાઈ ચા મારે જઈને તો જ પીવા જોઈશે, આ છે તે છે, તો તમને સ્ટાર્ટિંગમાં કોઈ ટાઈમ એવો મળે નહીં લેવા જવાનો. ઇન્ડિયન સ્ટોર છે પણ દૂર દૂર છે, કઈ જગ્યા પર તમારું લોકેશન હોય છે રહેવાનું એ નક્કી નહીં. તો પાંચસો ગ્રામ તમે ચા લઈને આવી શકો છો, જે તમારે પંદર દિવસ વીસ દિવસ નીકળી જાય એટલું. જીરું અહીં મોંઘું મળે છે તો જીરું ભૂલતા નહીં. જીરું અમે લાવ્યા હતા પંચ્યાસી શેકલનું અઢીસો ગ્રામ, કેટલા રૂપિયા થયા ગણી નાખો, સોળસો સત્તરસો રૂપિયા. જ્યારે આપણે ઇન્ડિયામાં બસો રૂપિયા કે અઢીસો રૂપિયા કિલો મળતું હોય તો જીરું તમે બે ત્રણ કિલો લેતા આવજો, બરાબર છે. જીરું ના ભૂલાય. મેથી હજુ સુધી અમે અહીં જોવામાં નથી આવી તો મેથી ના ભૂલાય. રાઈ વઘાર કરવામાં રાઈ જોવે, રાઈ તો એ રાઈ તમે કિલો લઈ લો તો પણ ચાલશે. ચટણીનું તો મેં તમને સમજાવી દીધું, બરાબર. હવે ખડો મસાલો, ખડો મસાલો એ મળે છે, એમાં ખાલી તજપત્ર જોઈએ છે અત્યાર સુધી, લંગ આપણે લવિંગ, તજ ને બાદિયા, જે હજુ સુધી જોવામાં આવ્યા નથી. કોઈએ જોયા હોય તો કોમેન્ટ કરજો, મળતા હોય તો વિડીયોમાં. અને આ વીડિયો એવો છે કે દરેક પોતપોતાની રીતે કોમેન્ટ કરી શકે છે. એવું નથી કે આપણે પટેલભાઈને સપોર્ટ કરીએ છીએ એટલે કે અમે ઇઝરાયલમાં છે ને આ વસ્તુ મળે, પટેલભાઈ ખોટો ખોટો વીડિયો નથી ભાઈ, મારે મેં જે જોયું છે તે બનાવું છું. એટલે મહેરબાની કરીને તમે કોમેન્ટ કરજો કે આ આ વસ્તુ મળે છે અને આ એનો ભાવ છે, એટલે કોમેન્ટમાં જણાવજો. જે લોકોને જે વસ્તુ ખબર હોય, જે અગર મારા મિત્ર અને મારો સ્ટાફ ઘરને બધા ઇઝરાયલમાં છે એ લોકો મને જણાવી શકે છે કે પટેલભાઈ આ વસ્તુ અહીં આટલા ભાવની મળે છે, બરાબર. કપડાં અહીંયા આગળ એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીના મળે છે અને સસ્તા મળે છે. મોજા, હાથ રૂમાલ ને બધું પ્યોર કોટનનું સસ્તું મળે છે. એટલે તમે ખાલી યુઝ માટે, તમે રૂટિન માટે બે ત્રણ જોડી, પાંચ જોડી મોજા અને બે ત્રણ જોડી હાથ રૂમાલ, કોઈ હેન્કી કહીએ આપણે, યુઝ કરતા હોય તો લઈ આવજો. આ જેકેટ મેં અહીંથી જ લીધું છે. આ લગભગથી લગભગ અહીંયા આગળના સો રૂપિયાનું જ છે ખાલી. આપણે સાડા આઠ નવ હજાર રૂપિયા સેલેરીમાં કમાતા હોય ને તો સો રૂપિયાનું કપડું મળતું હોય ને તેને પહેરવામાં અચકાવવું ના જોઈએ. એટલે કપડાં અહીં મતલબ સારી અને સારી ક્વોલિટીના મળે છે. કપડાં પાસે કોઈ ખર્ચો કરતા નહીં, બેગ ભરો એમાં, બરાબર છે. હવે વાસણ પર આવીએ તો વાસણમાં કુકર અહીં નથી મળતું, તો ખાસ કરીને કુકર ભૂલ્યા વગર દરેક ફ્રેન્ડને કહું, કુકર ભૂલાય નહીં, કુકર તમારે લાવવું જરૂરી છે.
કુકર લેતા આવજો. ચા બનાવવાની તપેલી, ગળણી અને હંસી, એને પકડ ગરમ વસ્તુ પકડવાની હંસી આવે, આટલી વસ્તુ લઈ આવજો. નોનસ્ટિક તપેલી અને એ બધું તમને અહીં આપશે. તમારે લાવવાનો છે ચમચો. પછી હવે ભાથિયામાં તમારે શું કે પેલું હલાવવાનું એક જાતનું એ ચમચો ચમચો ને એ બધું અહીં મળે છે. કે ચમચા હજુ અહીં જોયા નથી, પેલા જે હલાવવાના આવે છે ને એ બધું તે જોઈ લેજો. તપેલીઓ લાવવી હોય નાની મોટી તો બે ત્રણ તપેલી લાવી શકો છો. બાકી કંપની તમને વીસ ટકાથી ત્રીસ ટકા સામાન આપશે. એમાં આટલી ધાતુની એ આપશે, એક નોનસ્ટિક આપશે, એક હલાવવાનું આપશે, પછી ડીશને વાડકી ચમચી એવું કંઈ લાવતા ને એ બધું અહીં મળશે. પાણી પીવાનો કપ છે, ચા પીવાનો કપ છે, બધું અહીં આપે છે તમને. એટલે જે વસ્તુ અહીં નથી મળતી એમાં ખાલી કુકર જ છે અને બે ચમચા છે, અને સ્ટાર્ટિંગમાં તમારે જે ચા બનાવવા માટે સ્ટીલની તપેલી કે ગમે તે લાવવું હોય તે લાવી શકો છો. દવામાં દવામાં છે ને એક ખાસ કરીને ધ્યાન રાખજો, શરદી, કફ અને કળતર, આ દવા ખાસ લાવી ડૉક્ટરનું સર્ટિફિકેટ લખાવી લો તો સારું. અત્યાર સુધી તો અમને તો કંઈક ચેક થયું નથી એરપોર્ટ પર કે સર્ટિફિકેટ છે કે નહીં, પણ જેમ બને એમ તમે લઈને આવો તો સારું. ડૉક્ટરને કહેવાનું કે ભાઈ મારે આ રીતના આઉટ ઓફ કન્ટ્રી જવાનું છે તો મને લખી આપો, તો એ તમને પ્રિસ્ક્રિપ્શન લખી આપશે. એ પ્રિસ્ક્રિપ્શનમાં બધું એની ડિટેલ્સ આવે અને નીચે સહી સિક્કો આવશે. તો કમરની દવા, કમર દુખે એની દવા, કળતરની, એસિડિટીની, માથું દુખે એની, શરદીની, કળતરની અને ઉધરસની શીશી તમારે આટલી લાવવી હોય તો લાવી શકો છો. જે લોકોને માટે અહીંયા આગળ તકલીફ કરે એવું હોય કે જેને ઠંડી ના વેઠાતી હોય એના માટેની વાત છે. હવે બીજી વસ્તુ કે આઈડક્સ ને મૂવનો સ્પ્રે આવે છે, તો એ છે ને જેટલા બને એટલા તમારે જેટલી તમારી સગવડ, તમારી શરીરની કેપેસિટી કઈ રીતના કામ કરવાની છે, શું છે, તો એ પ્રમાણે લેતા આવજો. પાંચ નંગ મેં લાવ્યો તો પાંચમાંથી બે વપરાઈ ગયા, ત્રણ જ છે મારી પાસે અને હજુ ચાર મહિના થયા છે. કારણ કે કોઈને પણ જરૂર પડે દવાની કે એની તો આપણે એને હેલ્પ કરવી પડે જ કાયદેસર. એક હ્યુમન હ્યુમનાનિટી કહેવાય ને આપણે જે ઇન્સાનિયત, ઇન્સાનિયતના ધોરણે આપણે જે કહેવા જઈએ તો ખાસ કરીને તમે દવા ભૂલ્યા વગર લેતા આવજો. જો લોકેશન છે રાતનું અમારા ઘરનું છે. આજે આ સાફ સફાઈ કરી મેં છે ને, આ લસણ વાવેલું છે ને એ બધું બતાવીશ પછી નેક્સ્ટ વિડીયોમાં. આ લોકેશન છે. તો ખાસ કરીને દરેકને ખાસ વિનંતી એ છે કે એ જે મેં તમને જણાવ્યું ને કે મૂવનો અને આઈડક્સનો સ્પ્રે મળે એ ભૂલતા નહીં, વિક્સ ના ભૂલતા, બરાબર. હોઠ પર લગાવવાની ક્રીમ આવે છે, જે ક્રીમ એ મળે છે. વેસેલિન અહીં બહુ સારી ક્વોલિટીનું મળે છે. મતલબ જે વસ્તુ અહીં મળે છે તમને મેં કહી દીધું. અને મારો એક મોલનો વીડિયો છે, એમાં ભાવ છે બધા, એ ભાવ તમે જોઈ લેજો. વોશિંગ મશીનનો પાવડરથી માંડીને બધું એ બધું જ અહીં છે. શેમ્પૂ અહીં સારામાં સારી ક્વોલિટીનું મળે છે. નાહવાના સાબુ લેતા આવજો, જો એ ખાસ ભૂલતા નહીં. નાહવાના સાબુ અહીં આગળ તમને મળશે પણ આપણા જેવા નહીં મળે. એટલે જે જે સાબુથી નહાતું હોય એ પોતપોતાના સાબુ ઓછામાં ઓછા દસથી બાર નંગ, બે ડઝન લઈને આવા ભૂલાય નહીં. બ્રશ અહીં મળે છે, પણ અહીં આખી કંપનીઓ અલગ છે, એટલે બ્રશ તમે જે કંપનીનું કરતા હોય, ઓરલ બી છે, કોલગેટ છે, હાર્ડ કરતા હોય, મીડિયમ કરતા હોય, સુપર સોફ્ટ કરતા હોય, એ પ્રમાણે તમારે બ્રશ લઈ આવવાના છે. એટલે બ્રશમાં કોઈ ભૂલતું નહીં, બરાબર છે. બાકી બીજા બધા કપડાં અહીં મળે છે. હવે જે અંદર જે થર્મલ છે ને, થર્મલ, એ થર્મલ કોઈ ભૂલતું નહીં, થર્મલ મોંઘું મળે છે અંદર પહેરવાનું. તો થર્મલ જેને લાવવું હોય તો થર્મલ લઈ આવજો, બરાબર. અમારી કંપનીએ તો લગભગ સાત જોડી કપડાં આપ્યા છે, અંદર ઉપર નીચે બધા પહેરવાના, બે બે જેકેટો આ, એટલે કપડાનું ટેન્શન નથી. પછી જે અંદરવેલ તમે જે પહેરતા હોય, આપણે જે બોક્સર કહીએ ને, તો એ બોક્સર તમે લાવી શકો છો. મેં દસ પંદર જોડી લઈને આવ્યો હતો, અહીં મળે છે, દસ રૂપિયાના બે મળે છે અહીં, એવું કંઈક ઇઝીલી બધું મળી જાય છે. પણ મતલબ તમારે જે બેગ પેકિંગમાં કરવાનું જે વસ્તુ લાવવી જોઈએ એ તમને કહું છું. પછી ખાસ કરીને મારા ભાઈઓ માટે જે સોપારીને ફાંકી ખાતા હોય ને, એ સોપારી પટેલભાઈ કેટલી લા પંદર પંદર દસ દસ કિલો સોપારી મારી જોડે જે ફ્લાઇટમાં હતા એ ભાઈઓ લાવ્યા હતા. ચૂનોની અનલિમિટેડ ચૂનો તમે લાવી શકો છો. તમે જે કુકર લો ને કુકર, એ કુકરમાં તમે આ ચૂનો જે છે ને ફાંકીનો, ટ્રેક્ટર લો તમે, બાબુ ચૂનો લો, ગમે તે ફોડેલો ચૂનો લાવશો ને, કે કિલો કિલોનું પેકિંગ આવે છે, તો લિક્વિડ ફોર્મમાં આવે, તો એના ડબ્બા ના લેતા, પ્લાસ્ટિક ફોર્મમાં એક કિલોનું પેકિંગ આવે છે એ લેવાનું. અને કુકર આવે ને આપણું જે પ્રેશર કુકર, એની અંદર એ ચૂનો મૂકી દેવાનો. એટલે નહીં કે એરપોર્ટમાં સ્કેનિંગમાં પકડાય ના, એટલે એના માટે નથી, પણ કાલ ઉઠીને કંઈ બેગમાં લીકેજ થશે તો બીજો બધો સામાન તમારો બગડે ના, એના માટે છે. એટલે ચૂનો તમારે ભૂલાય ના. અને ફાંકીને જે કંઈ લાવ તમે લાવો ને સોપારી, તો સોપારી તમે પેક કરો ને તો એમાં પેન આવે ને, આ કેવી પેન છે, આ આ તો એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રાની છે, તો એ થેલીમાં એમ કંઈ કાના નાના કાના પાડી દેવાના, હવા જુસે તો એમાં ફૂગ નહીં વળે સોપારીમાં. તો એ અનલિમિટેડ છે, તમે જેટલું લાવો એટલું લાવી શકો છો. એટલે જો મસાલા આવી ગયા, દવા આવી ગઈ, આ ફાંકીનો સામાન તમે અનલિમિટેડ લાવી શકો છો ફ્લાઇટમાં, કોઈ પ્રોબ્લેમ છે નહીં. હેન્ડબેગ તમારી સાત આઠ કિલોની કહે છે, પણ હેન્ડબેગનું વજન અત્યાર સુધી અમને એરપોર્ટ પર કર્યું નથી. તો હેન્ડબેગ તમે દસ કિલો બાર કિલો તમારે, એટલે હેન્ડબેગ લેવી જ એવી તમારે કે તમને એવું લાગે કે એમ એટલો સામાન આવી જશે દસ કિલો જેટલો, તો હેન્ડબેગનું વજન નહીં થતું. બાકી તો ત્રેવીસ ત્રેવીસ કિલો ત્રીસ કિલોની બેગ લેવાની ટોટલ આપણે. બેગ હાથે વજન ત્રેવીસ ત્રેવીસ કિલો થવું જોઈએ, એટલે ત્રીસ કિલો સામાન આવી રહે ને એટલી મોટી બેગ લેવાની. એટલે શું છે, બધી અંદર ક્વોન્ટિટી વધારે આવે, આ રીતનું છે. હવે તો કંઈક છે નહીં, કંઈક યાદ રહે, કંઈક તમને યાદ આવે તો કોમેન્ટમાં મને પૂછી લેજો કે મારે આ લાવવું છે તો શું છે, ગમે તેનો ભાવ તમે પૂછી શકો છો. આ તો જે મિત્રો મારા અત્યારે રવાના થવાના છે અઠવાડિયામાં, બધાના કહેવા પ્રમાણે આ વીડિયો આપણે કર્યો છે. બાર મિનિટ તો ઓલરેડી થઈ ગયો છે, એટલે હું વીડિયો હવે સમાપ્ત કરીશ. અને જેમ બને એમ ખાસ કરીને એટલી યાદ રાખવાનું કે બેગ તમે લો ને તો પ્લાસ્ટિકની ના લેતા, કાપડની બેગ લેજો.
સફારીની લો તો વધારે સારું, એ મારું એક સજેશન છે. બાકી બધાના તો સગાવાલા અને રિલેટિવ્સ બધા આઉટ ઓફ ઇન્ડિયા હોય છે, એટલે મારે કંઈ કહેવાની જરૂર નથી. પણ કાપવાની લેશો તો તમારે સારી ક્વોલિટીની તકશે અહીંયા સુધી. એરપોર્ટમાં બેગો તમને ખબર છે કેવી રીતે પછાડે, શું કરે, એટલે બગડવી ના જોઈએ કે તમારો સફર બગડે ને તમે એમાં ચિંતામાં મુકાવ, તકલીફમાં મુકાવ, એવું કામ ના કરતા. સારી દેખાવાના ચક્કરમાં તમે એવી બેગ ના લઈને આવતા કે જેમાં સામાન ના આવી રહે. બેગ એવી લાવવાની કે જે ફાટે ના ને તમારો સામાન અંદર સેફ રહે, બરાબર છે. અમે મગફળીનું તેલ હોય ત્રણ ત્રણ કિલો લોકો લઈને આવેલા છે, બરાબર છે. અહીં મગફળીનું તેલ મળતું નથી. જો જેને કોઈને લાવવું હોય, કોઈને વ્યસન ના હોય, ફાંકી બાકીનો સામાન ના લાવવાનો હોય તો પાંચ કિલો તેલ અઢી અઢી લીટરના બે બોટલમાં ટાઈટ કરીને સેલો ટેપથી ફૂલ પેક કરીને એને લઈ આવી શકે છે. અમે લાવેલા છે. ઘી, દેશી ઘી જેને લાવવું હોય એ લાવી શકે છે. દેશી ઘી અહીં નથી મળતું, મળે પણ એ બધું મિક્સ બધું એવું જ મળે. એટલે આપણું ગાયનું લાવવું હોય, જેનું લાવવું હોય એ દેશી ઘી પણ તમે ઓગાળીને એને અઢી લીટરના જે કોકો કોલા કે થમ્સઅપના બોટલ હોય એમાં તમે ભરી શકો છો. એટલે એ પણ તમે લાવી શકો છો, એવું કંઈક જરૂરી નથી, બરાબર. લોટ અહીં મોંઘો મળે છે, બાર તેર રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે લોટ, આપણે જે રોટલી ખાઈએ ને એનો, અને બાજરાનો લોટ તો એનાથી મોંઘો છે. બધું મળે છે, એટલે બહુ એની ચિંતા ના કરતા, થઈ જશે. ચોખાને બધું કોઈ કશું લાવતા નહીં, સસ્તું. દાવતના સારામાં સારા ચોખા પચાસ રૂપિયા, અહીંના પચાસ રૂપિયા કે પિસ્તાલીસ રૂપિયાના પાંચ કિલો આવે છે. એટલે એ બધું ટેન્શન નથી. ખાલી મરી મસાલા મેં તમને જે કીધું એ તમારી રીતના લેતા આવજો, બરાબર. ચટણી પાંચ કિલોની આજુબાજુ તો લાવજો જ, અહીં મળે પણ હવે હજુ લીધી નહીં કોઈને, અમારી પૂરી નથી થઈ, ત્રણ ચાર મહિના થયા પણ મારી નહીં પૂરી થઈ. એટલે કહેવાનો મતલબ આ છે. પછી તો હવે જેમ જેમ તમને યાદ આવે, કંઈક પૂછવું હોય તો કોમેન્ટમાં કહેજો, કારણ કે વીડિયો હવે ચૌદ મિનિટ પર પહોંચવા આવ્યો છે. એટલે પછી તમે પાછા આખો વીડિયો જુઓ ના જુઓ એના કરતાં હવે દરેક મારા માટીઓને રામ રામ. અને આ તમે છેલ્લા નજારો જોઈ શકો છો, Migdal Haemek in near by Haifa. અને વીડિયો તમે જે રીતના મને સપોર્ટ કરો છો એ રીતના કરતા રહેજો, સબસ્ક્રાઈબ, લાઇક ને શેર કરજો. બીજું તો કંઈ છે નહીં. આગલા વિડીયોમાં મળીશું. મોડું થઈ ગયું, આજે નાઇટમાં જવાનું છે, તો ચાલો બાય બાય.